Surendranagar મહાનગરપાલિકા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ કેબલિંગના કામનું ખાતમુહૂર્ત આજે જ્યારે આપ સૌની ઉપસ્થિતિમાં થયું છે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રમુખ અને અમારા જિલ્લાના એક કુશળ સંગઠક એવા સન્માનીય શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, એવા જ પીજીવીસીએલના અધિક્ષક ઇજનેર અને આ જિલ્લામાં જેઓ ખૂબ પીજીવીસીએલ ક્ષેત્રે જે કામ કરી રહ્યા છે એવા એન એન અમીન સાહેબ, મારા મહામંત્રી ભાઈ શ્રી હાર્દિકભાઈ, ધીરુભાઈ, આ શહેરના પ્રમુખ ભાઈ શ્રી દેવાંગભાઈ રાવલ, એવા જ કાર્યપાલક ઇજનેર કોડિયાતર સાહેબ, ભાઈ શ્રી નિલેશભાઈ, મહાદેવભાઈ, પ્રકાશભાઈ, ભાઈ વિપુલભાઈ, રાકેશભાઈ, જયભાઈ, ગુજરાતસિંહ લાખાણી સાહેબ, આ શહેરમાંથી ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો, સૌ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારી મિત્રો, પત્રકાર મિત્રો, આમ તો અમીન સાહેબ પણ માહિતી આપી અને ગઢવી સાહેબે પણ આપણને વાત કરી. ઘણા સમયનું એક સ્વપ્ન હતું કે આ સુરેન્દ્રનગર જે વાયર મુક્ત, આજે પોલ છે થાંભલા મુક્ત બને, અને આજે સંકલ્પ સિદ્ધ થવા જઈ રહ્યો છે. પાયલોટ પ્રોજેક્ટ તરીકે આપણે બે ફીડર લીધા છે, એક પાવર હાઉસ ફીડર અને બીજું હાટકેશ્વર ફીડર. આપણને રાજેન્દ્રભાઈ ગઢવીએ જે વાત કરી કે આટલો વિસ્તાર આ બે ફીડરની અંદર એનો સમાવેશ છે. બાકીના જે ફીડરો છે એ પણ માનનીય મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ અને કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબને ગઈકાલે જ હું દસ ફીડર નવા આપીને આવ્યો છું. મારી ઉપસ્થિતિમાં મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાએ આપણા પીજીવીસીએલના એમડી સાહેબને ફોન કરીને કીધું કે ભાઈ, તમે આની તાત્કાલિક દરખાસ્ત જો નીચેથી ન થઈ હોય તો મગાવી લ્યો, પણ અહીંથી પણ દરખાસ્ત થઈ ગઈ છે, એ પણ આવતા દિવસોમાં તાત્કાલિક મંજૂર કરી અને આ કામ પૂરું થાય અને ટૂંક સમયમાં એ કામ શરૂ થાય એ દિશામાં આપણે લઈ જઈ રહ્યા છીએ.
આનાથી ફાયદો એટલો થવાનો છે, એક સાતત્યપૂર્ણ વીજળી, ગુણવત્તાયુક્ત વીજળી મળવાની છે. ચોમાસાનો સમય હોય, થોડું વાવાઝોડું થાય કે એક બે તાર ભેગા થાય, તરત વીજળી ડૂલ થઈ જાય. વનરાજસિંહ, આ અંડરગ્રાઉન્ડ ફીડરમાં કોઈ અંડરગ્રાઉન્ડ લાઇનની અંદર આ કોઈ વિષય નથી આવવાનો. મકર સંક્રાંતિનો પવિત્ર તહેવાર હોય, આપણે બધા પતંગો ઉડાડીએ, ક્યાંક પતંગી વાયર સાથે ભરાય એનો દોરો ક્યાંક બે વાયર ભેગા થાય, શોર્ટ સર્કિટની બીક લાગે. હવે આ વિસ્તારમાં એ નહીં થાય. ચોમાસાનો સમય હોય, બજારમાં વસ્તુની ખરીદી કરવા ગયા હોય, બાજુમાં કંઈક ઇલેક્ટ્રિકનો થાંભલો હોય તો આપણને ચોમાસાના સમયમાં બીક લાગે કે ભેજવાળો થાંભલો છે, કંઈક શોર્ટ સર્કિટ નહીં થાય ને, આપણે દૂર રહેતા હતા. હવે આમાંથી આપણે સૌ બચી શકીશું કે આવા એક્સિડન્ટ નહીં થાય, શોર્ટ સર્કિટના બનાવો નહીં બને. બીજું, ઘણા વિસ્તારની અંદર ઇલેક્ટ્રિકનો થાંભલો હોય, થાંભલો સ્વાભાવિક છે કે લોકો એની દુકાન નજીક કે દિવાલ નજીક નાખવા ન દીધો હોય એટલે થોડો રોડ સાઈડ નાખ્યો હોય, બાજુમાં ક્યાંક નાના મોટા કેબિન ગોઠવાઈ ગયા હોય, રસ્તાઓમાં દબાણ થતું હોય, આ બધું ધીમે ધીમે દૂર થશે. એટલે રસ્તાઓ પહોળા દેખાશે, દબાણ દૂર થશે. એટલે આનાથી આ ફાયદો છે. અને તમે સિટીમાં નીકળો, ક્યાંક દોરા લટકતા હોય કે બીજું એને કાગળ ને પતંગ ને ક્યાંક કોઈ ઘા કરીને ગાભાનો ઘા કર્યો તો વાયર ની લટકતો હોય, આપણને એમ લાગે કે આ સિટી આવું, હવે આવું કઈ નહીં દેખાય આપણને આ શહેરની અંદર. જ્યાં બે ફીડર છે એ તો શરૂ થઈ જાય છે. આજે આપણે ખાતમુહૂર્ત પ્રમુખ સાહેબની ઉપસ્થિતિમાં આપણે કરી નાખ્યું છે. એટલે આનો આપણને ફાયદો એ થવાનો છે કે આપણું ખરેખર સાચા અર્થમાં શહેર સુંદર અને રળિયામણું લાગશે. આપણે ગાંધીનગરમાં જઈએ તો આપણને કઈ રસ્તામાં કઈ વાયર ક્રોસ કરતા દેખાય, અમદાવાદમાં કઈ દેખાય? એમ આપણું આ મહાનગરપાલિકા છે, આખું સિટી. હું તો હમણાં પ્રમુખ સાહેબને હાર્દિકભાઈને કહેતો હતો કે ચાર વર્ષમાં સાહેબ આખું સિટી આ બહારના જે વાયર મુક્ત અને પોલ મુક્ત આપણે કરવું છે. સરકારમાં બંને કૌશિકભાઈ મિત્ર છે, ઋષિકેશભાઈ વડીલ અને મિત્ર છે, એટલે આપણને કઈ ના નથી પાડવાના. કાલ કીધું તરત એમને સીધો ફોન કરીને કીધું ભાઈ આ તમે તાત્કાલિક જોઈ લો. એટલે ધીમે ધીમે રતનપર હોય, જોરાવરનગર હોય, આપણું વઢવાણ હોય કે પછી આ સુરેન્દ્રનગર કે દુધરેજ, આ જે વિસ્તાર છે ફરતો આ સુરેન્દ્રનગર વઢવાણ સિટીનો, એ બધા જ વિસ્તારનો સમાવેશ આપણે વન બાય વન આ યોજનામાં કરાવી લેવાના છે. મિત્રો, આ સરકારે ઓગણીસો પંચાણું પછી ઓગણીસો પંચાણું પહેલા જે વીજ યુનિટના ખેડૂતો માટે જે ભાવ હતા, આજે એ જ ભાવ છે ને. સરકારે પાંચ પૈસા એમાં નથી વધાર્યા. આજે ત્રીસ વર્ષ પછી પણ આ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકારે જે ખેડૂતોને સારી વીજળી મળે, અને પહેલા તમે બધા જાણીએ છીએ, ઘણા બધા ગામડામાંથી આવ્યા છે, મારે ખેતીવાડીનું કનેક્શન હું આજ લખાવું ને એટલે મારો ત્રણ વર્ષે, ચાર વર્ષે, પાંચ વર્ષે સાહેબ દસ દસ વર્ષે વારો આવતો હતો. આજે તમને ત્રણ મહિનાની અંદર સાહેબ, ત્રણ જ મહિના ને મેક્સિમમ, ત્રણ મહિનાની અંદર તો તમને ખેતીવાડીનું કનેક્શન મળી જાય છે. આ વર્ષે બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં સાડત્રીસો પંદર ખેડૂતોને વીજ કનેક્શન આપ્યા છે ખેતી માટે, સિંચાઈ માટે. અને આગામી પચીસ છવ્વીસના વર્ષમાં પણ ચાર હજાર કરતા વધારે ખેડૂતોને એ ખેતીવાડીના કનેક્શનો મળવાના છે. સરકારની, કેન્દ્ર સરકારની આરડીએસએસ યોજનાઓ છે કે ખેતીવાડીના ફીડરો હોય અથવા તો ગામની અંદર, શહેરની અંદર એ પ્રકારના ફીડર હોય, એ વાયર, ખુલ્લા વાયરને કેબલયુક્ત કેબલિંગ એનું આખું કરવામાં આવે છે આ યોજનામાંથી. ડીઆઈએસએસ ની યોજના છે કે રસ્તા ગામડાના પહોળા થતા હોય, શહેરના પહોળા થતા હોય તો માર્ગ મકાનવાળા એટલી રકમ ન ભરી શકે, નગરપાલિકા હોય, મહાનગરપાલિકા એ રકમ એટલી થાંભલા હટાવી અને આખી લાઈન ચેન્જ કરવાના પૈસા એટલા ન ભરી શકે, તો ડીઆઈએસએસ યોજનામાં ગ્રામ્ય વિસ્તાર હોય તો ટીડીઓ નું સર્ટિફિકેટ આપીએ, નગરપાલિકા વિસ્તાર હોય તો ચીફ ઓફિસર અથવા કમિશનરનું મહાનગરપાલિકામાં એનું સર્ટિફિકેટ આપે, તો એ સરકારના ખર્ચે એ પોલ, એ થાંભલાનો ફેરફાર થઈ જાય, ફરી જાય છે આ ડીઆઈએસએસ યોજનામાંથી. સરકારની કિસાન સૂર્યોદય યોજના છે, જેના કારણે ખેડૂતોને જે પહેલા રાત્રે વીજળી મળતી હતી, આઠ કલાક વીજળી ખેતીવાડી માટે જે રાત્રે મળતી હતી, આજે સમગ્ર ગુજરાતમાં લગભગ નેવું ટકા ગામડાઓ પૂરા કામ થઈ ગયું છે કે જ્યાં દિવસે વીજળી ખેતીવાડી માટે મળે છે. એમાં આ સુરેન્દ્રનગરમાં તો સો એ સો ટકા કામ પૂરું થઈ ગયું છે કે જેને ખેડૂતોને દિવસે વીજળી મળે છે. ઝૂંપડપટ્ટી વિસ્તાર હોય, એસટી સમાજનો જે વિસ્તાર જ્યાં રહેતો હોય, ઝૂંપડપટ્ટીમાં તો મફત આપી દે છે, એસસી સમાજમાં પણ ગામડામાં રહેતો અમારો એસસી ભાઈ હોય, એની આવકનો દાખલો ટીડીઓ એક લાખ વીસ હજાર આપે, શહેરની અંદર ચીફ ઓફિસર કે મામલતદાર એક લાખ સાઠ હજાર નો આપે, એનાથી વધે નહીં, તો એને પણ મફતમાં મીટર મૂકવાની યોજના છે. ઘણા ખ્યાલ ન હોય તો કહી દઉં. દલિત વિસ્તારમાં એક લાખ સાઠ હજારની આવકનો તમે દાખલો આપો એને તે નીચેનો, તો મફતમાં મીટર આપે છે ઘરે. અને આ જિલ્લાની અંદર ચાલીસ હજાર સ્માર્ટ મીટર લાગી ગયા છે. કેટલા? ચાલીસ હજાર. રાજ્યમાં પીજીવીસીએલમાં કદાચ આપણે
બધા જિલ્લામાં આપણે ત્રીજા નંબરે.
આ બધા જિલ્લામાં ત્રીજા નંબરે છે. આપણો નહીતર કે એક પહેલો જિલ્લો, પણ છતાંય ચાલીસ હજાર સ્માર્ટ મીટર લાગ્યા છે. વચ્ચે હમણાં અમારે પેલો એક કોઠારીયાનો કમો, એને સુરેન્દ્રનગરમાં છે, સ્માર્ટ મીટરનો વિરોધ કરે છે. એટલે આ સ્માર્ટ મીટર લગાવવું એ ખોટું નથી કે આપણે એવું માનીએ છીએ કે વધારે બિલ આવે છે. તમે અત્યારના જૂના મીટરનું બિલ જોઈ લેજો અને પછી તમે સ્માર્ટ મીટર નાખશો ને એના બિલને સરખાવજો. ક્યાંક કદાચ કોઈ ટેકનિકલ ખામી હશે ને તો એ બિલ કરતા વધારે આવશે ને તો મારી ગેરંટી તમને મીટર ચેન્જ કરી દેશે. પણ આવા લોકો જે રાજકીય રોટલા શેકવા વાળા છે ને એની વાતમાં કઈ ભરમાતા નહીં. આ સરકારની યોજના છે. અત્યારે કોમ્પ્યુટર અને આ ડિજિટલ સ્માર્ટ યુગ છે. આપણી પાસે પેલા કેવા મોટા મોબાઈલના ડબલા હતા કે નહીં? આપણે ધીમે ધીમે સ્માર્ટફોન આવડા નો આવી ગયા, એકદમ સ્લિમ આવે એ સ્માર્ટફોન છે ને આપણા. તો હવે સ્માર્ટ મીટર ઘરે નો આવે યાર, એમાં આપણે એનો વિરોધ કરીએ. હાથમાં રાખતો મોબાઈલ આપણો સ્માર્ટ થઈ ગયો છે, તો પછી આ તો થાય એમાં કેમ ઉઠ્યું? આ તો આપણી સરકારની યોજના છે. અને એટલા માટે આવી વાતમાં ક્યાંય અમે તો સાહેબ નથી દોરાતો, અમારી પાર્ટીના લોકો કે અમારા શુભેચ્છકો, આ તો જે છે પેલા એમને મુબારક, અમે તો તમારી સાથે છીએ. પણ સુરેન્દ્રનગર માટે આજે ખૂબ આનંદનો દિવસ છે. સરકાર ભારતીય જનતા પાર્ટીની છે એટલા માટે આ બધું શક્ય છે. કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ છે. કેન્દ્ર સરકારની પણ આને લગતી અનેક યોજનાઓ જે મેં કીધી એમ આરડીએસએસ હોય કે બીઆઈએસએસ હોય કે અન્ય યોજનાઓ હોય, એના કારણે આપણને સૌને લાભ મળે છે. એટલા માટે આજે આ સરસ મજાની જે અંડરગ્રાઉન્ડ કેબલિંગના કામનું જે શુભારંભ થયો છે, એટલે આપણા સૌ માટે આનંદની વાત છે. અધિકારીઓએ પણ ખૂબ એમાં રસ લીધો છે કે શરૂ કરવું છે અને આગામી દિવસોમાં આખું સુરેન્દ્રનગર બાકી ન રહે એ દિશામાં એ મને મદદ કરી રહ્યા છે. એટલે તમે છે ને મારા વતી એ બધા અધિકારીઓને તાળીઓથી વધાવો. બીજું વિશેષ તો નહીં કહેતા, આપ બધાએ ચાર વાગ્યાના ઉપસ્થિત છો એટલે આપ સૌનો આભાર અને અધિકારીશ્રીઓને હૃદયપૂર્વકના અભિનંદન કે આગામી ચાર વર્ષમાં આપના સહકારથી આ સુરેન્દ્રનગર એ થાંભલા મુક્ત, ખુલ્લા વાયર મુક્ત બને એ દિશામાં આપ સહકાર આપી રહ્યા છો. એ દિશામાં ભવિષ્યમાં પણ આપનો સહકાર મળતો રહે એ જ અપેક્ષા સાથે મારી વાતને પૂર્ણ કરું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.